યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમારી વાછડી જો ખાણ ખાય છે, એનું નામ ગોપી છે. અમે બધાને ગોપી કહીને જ બોલાવીએ છીએ. ગોપી બેન અમારા ખાણ ખાય છે. જો પાલીતાણાનો શેત્રુંજી ડુંગર છે, જુઓ કેવો સરસ નજારો છે. જો આ બધો સંધ્યા સમયનો નજારો છે. અમારે આજે પાણીનો આવી ગયું છે, તો અમારા પપ્પા જો શાકભાજીમાં પાણી પાય છે. તમને આમાં આવો નજારો કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવજો, અને અમારા વિડીયો સારા લાગતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.